ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ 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 ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ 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 રૂપિયા એકતાલીસ એકો ને એકતાલીસ રૂપિયા સુજાત એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા આવ્યા છે.
એકસો ને એકતાલીસ રૂપિયા.
હાલો નેવ્યાસી થેલા.
એક થેલી લઈ જાઓ.
નેવ્યાસી થેલા.
હાલો એકો સિત્તેર એકો સિત્તેર એસી એકો એસી એકસો ને એસી રૂપિયા એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી એકો પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી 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 એકો નેવાસી એકસો નેવાસી રૂપિયા એકવાર બે વાર એકો નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું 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 સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો રૂપિયા એકવાર બે વાર બસો રૂપિયા બસો રૂપિયા લખો કેવી બસો રૂપિયા
એસી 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 ક્વોલિટી છે, મોટો વકલ છે. હાલો સારું છે. નેવાસી થેલા, નેવ્યાસી થેલા છે, સારું છે. હાલો થેલી આપો. હાલો સારું છે. હાલો સારું છે.
બસો રૂપિયા. બસો રૂપિયા.
હાલો આમાં કોણ પેટી વાળો છે?
એકસો એસી એકસો ને એસી રૂપિયા એકવાર બે વાર એકસો એસી
જોવા દેજો મને.
હા હવે પકા.
એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી એકસો અઠ્યાસી એકસો ને સત્યાસી રૂપિયા એકસો અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું એકસો પંચાણું એકસો છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત બસો સાત બસો ને સાત રૂપિયા આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો ને અગિયાર રૂપિયા બસો અગિયાર રૂપિયા લખો.
સુમિત, તારે લેવું કે
બસો ને અગિયાર રૂપિયા.
રૂપિયા એસી રૂપિયા એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું સો સો એક બે ત્રણ ત્રણ એકો ત્રણ પાંત્રીસ છત્રીસ છત્રીસ છેતાલીસ સુડતાલીસ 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 ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ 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 રૂપિયા માહિરાજ.
ના રે ના, એક કોને પાંત્રીસ હું હો હો કરે હાલ છેતાલીસ સુડતાલીસ કરો ને ભાઈ. ઓગણપચાસ. ઓગણસાઠ એકસઠ
એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી રૂપિયા એસી રૂપિયા સુજાત.
તું કોના બોલતો?
એ ભાઈ ઓગણસાઠ ઓગણસાઠ. એ સાહેબ હું છું.
એ હારો માં લાવ્યો ઉપર જાય. એસી રૂપિયા એસી એસી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 એકોન ચુમ્માલીસ રૂપિયા એકોન ચુમ્માલીસ એકોન ચુમ્માલીસ રૂપિયા લખો
હાલો લખો, હાલો એક્યાસી. હા મારી અહીંયા વાળી હવનું ભલું કર. કાંઈ થાય જ નહીં. અઢીસો ની થેલી અઢી રૂપિયા બધા ભેગા. હાલ ત્રણસો ની થેલી થી હાલ.
એકસો ચુમ્માલીસ રૂપિયા.
સુધાત એક ચુમ્માલીસ.
હાલો લખ કાશે મેકો સુમળીમાં.
હાલો એ બી હારો માલ છે જો. એકો વીસ એકો વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ એકો એકત્રીસ એકત્રીસ સોનો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ એકો એકતાલીસ એકો ને એકતાલીસ એકસો એકતાલીસ બેતાલીસ
નાખો ઉભો રે.
બેતાલીસ
તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ. અરે ના ક્યું બોલ રહા હે? છેતાલીસ સુડતાલીસ પચાસ એકાવન બાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન
પચાસ કરે ને
બોલ
મોકલ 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 છે ત્રેપન
બોલ.
બડા ખુલતા હે.
ત્રેપન રૂપિયા એકો ત્રેપન એકસો ને ત્રેપન રૂપિયા સુધા.
સુધા.
એકસો ને ત્રેપન રૂપિયા.
હાથ નહીં ખાવ.
એકસો ને ત્રેપન રૂપિયા.
પ્રમુખ શેખ લખો.
સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી સોને ઓગણએંસી એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ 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 રૂપિયા એકો સત્યાવીસ એકો ને સત્યાવીસ રૂપિયા એકો સત્યાવીસ દ્વારકાધીશ એકો સત્યાવીસ.
હાલો છવ્વીસ ટેલી સુપર. હાલો હારી છે.
ભાઈ પ્લોટ નંબર છવ્વીસ થેલી
એકસો સત્યાવીસ.
બાસઠ માં છવ્વીસ.
સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી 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 એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર ચાર બસો ચાર બસો ચાર બસો ચાર બસો ચાર ઠેલી આપો પાછળથી.
એ સાહેબ, એ સાહેબ, અમે હું તમારું બગાડ્યું? એ સાહેબ, લખાવો રઘુવીર.
નહીં સોરી એંસી થેલા
બસો ચાર રઘુવીર લખાવો.
પાંચ થઈ ગયા થોડા ભાઈ.
છ જો તો છેલ્લે કાપવા જો.
છ પાણી પી લે
કીધું છેલ્લે દસ કરી નાખો. માઈ આપણે ક્યાં પાર્ટી સાહેબ ડૂબવાનું છે ને.
દસ દસ રૂપિયા બસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર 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 ઓગણીસ વીસ એકવીસ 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 રૂપિયા એકવીસ બસો ને એકવીસ રૂપિયા બસો ને એકવીસ રૂપિયા બસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો ને બાવીસ રૂપિયા
વાહ માલ વાહ. હાલો સુપર. મારા નહીં બોલતા સાહેબ. એકસો એક દોસો એકવીસ. હા બરાબર, અમારા શેઠ હા પડે બાવી ઠોકો, આપણે ક્યાં વાંધો
બસો ને બાવીસ રૂપિયા.
બસો બાવીસ રૂપિયા હો
છે?
થેલી સોરી છે.
સો રૂપિયા એકસો
બસો ને બાવીસ રૂપિયા.
લોટ નંબર ત્રેસઠ. એ સાહેબ, એ સાહેબ,
બોલો બોલો હો થયા એક રૂપિયો એકો એક પાંચ
હાલો એક કરો. હાલો ટકા છે ને, ઝાઝો હિસાબ નહીં કરવાનો, વધી ત્રણ હિસાબ નંબર.
એટલે આમ લઈને વયા જાય તો એક.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર પાંચ સાત સાત અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એકાસી એકાસી એકો એકાસી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી ને ચોરાણું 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 પંચાણું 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 રૂપિયા પંચાણું પંચાણું એકો પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક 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 બસો એક બે બસો બે બસો ને બે રૂપિયા બસો બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત માહિરાજ.
અરે બાણું ત્રાણું સોરાણું. હાલો
હા
આપણે ઉઘાડ રહેવા છે.
બસો ને સાત રૂપિયા.
સાઠ રૂપિયા સાઠ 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 રૂપિયા એક વાર બે વાર સાઠ રૂપિયા સાઠ એક બે ત્રણ પાંચ આઠ સાત આઠ સાત ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બે વાર એકો સિત્તેર એકસો
બસો ને સાત રૂપિયા.
ભાઈ
ને સિત્તેર રૂપિયા એકસો સિત્તેર.
લઈ
ઈ મારા નથી મારા એકોતેર
એ સાહેબ,
ભાઈ
એકોતેર એકસો ને એકોતેર રૂપિયા.
એ ઉભો રહ્યો, ઉભો રહ્યો.
આપણ જોવો જોવો તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી એકો ને એંસી રૂપિયા એકસો એંસી એકસો ને એંસી રૂપિયા સુધાસ એકસો એંસી
એકસો ને એંશી રૂપિયા.
હાલો સત્તાવન ઠેલા સત્તાવન સુપર માલ. હાલો હા
ઓગણી ઠેલી એંસી એકસો ને એંસી રૂપિયા એક વાર બે વાર એકસો એંસી એકસો ને એંસી રૂપિયા એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું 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 રૂપિયા એકો એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું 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 રૂપિયા છન્નું એકો છન્નું એકસો છન્નું એકો છન્નું રૂપિયા ઠેલી આપો.
ઓય હાલો. એ સાહેબ ઉભો રહ્યો, ઉભો રહ્યો. આ ભરતભાઈ ઘરે ડખો થાય એવું છે, લ્યો. ભરતભાઈ ઘરે કેમ? આ એના હાળાનું છે. બોલ તો ખરો છે, એના ઘરે ડખો થાય.
છન્નું રૂપિયા છન્નું એકો છન્નું નહીં સત્તાણું સત્તાણું રૂપિયા એકો ને સત્તાણું રૂપિયા લખો સુજાત એકસો સત્તાણું.
નગાના છે
એકસો ને સત્તાણું રૂપિયા.
અરે ભાઈ થેલી બોલો, થેલી બોલો. સત્તાવન ઠેલા.
એંશી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ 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 એકસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકત્રીસ બત્રીસ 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 તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ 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 એકસો એકતાલીસ એક એકતાલીસ ગાંગુલી એક એકતાલીસ લખો.
પૂછ ઉસકો કડી વાલે કો. હાલો, હારું છે, તોડને ભાઈ, હારું છે. એક ધાક એક લાખ छोड़ेगा तो कोई छोड़ेगा ना, तुम सब लेके जाओ, कहाँ छोड़ेगा कोई?
હાલો એ
લોટ નંબર. હા,
એકો એસી એકો એસી એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું બસો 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 રૂપિયા એક વાર બે વાર બસો રૂપિયા બસો એક રૂપિયા બસો એક બે બે રૂપિયા બસો બે બસો ને બે રૂપિયા સુધાર લખો બસો બે
હલો, તેત્રીસ ઠેલા હારું છે. નાખ એક નાખ દઈ ગયો.
બસો ને બે રૂપિયા.
દો. એટલે ભાઈ આ થેલી કેટલી છે?
બસો બે.
તેત્રીસ ઠેલા તોતેર લોટ નંબર એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું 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 સત્તાણું અઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ એક આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 રૂપિયા એકસો બત્રીસ રૂપિયા લખો દ્વારકાધીશ એકસો બત્રીસ
હાલો લખો, હાલો
એકસો બત્રીસ રૂપિયા.
એકસો બત્રીસ.
એસી રૂપિયા એસી
મને કીધું સારી છે ડુંગળી.
ના ના સો રૂપિયા સો સો રૂપિયા એક વાર બે વાર સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ એકસો બત્રીસ એકસો બત્રીસ રૂપિયા જય રણછોડ એકસો બત્રીસ
હાલો લખો, હાલો
એકસો બત્રીસ રૂપિયા.
એકસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ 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 એકસો છેતાલીસ એકસો છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ એકસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન એક પંચાવન લખો સુધાર એક પંચાવન.
એક પંચાવન.
હાલો, કેટલી થેલી છે આ?
હાલો કઈ જાગ બાજુ છે? ચાલીસ
હાલો ભાઈ, ઓગણચાળીસ ટેલા.
એકસો સિત્તેર એકસો સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સોતેર એંશી એકાશી એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી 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 એકસો અઠ્યાસી
હા,
મારા છે, મારા છે.
અઠ્યાસી નેવાસી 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 નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ બસો દસ બસો દસ માહિરાજ બસો સો રૂપિયા સો
તમે બે નીકળી ગયા.
હાલો લખો.
સો રૂપિયા સો રૂપિયા એક વાર બે વાર સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર એકસો પંદર થેલી આપો થેલી આપો.
ઉભા રહેજો સાહેબ, આમાં કંઈક નોખું નીકળ્યું. ઉભા રહેજો સાહેબ.
હાલે તો બોલો એકસો પંદર નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું રૂપિયા ખાલી નેવું રૂપિયા લખજો નેવું રૂપિયા સુધાર.
લખો, હાલો બદલા. થેલી બોલો કેટલી છે?
થેલી કાપી નાખો ભાઈ, થેલી થોડી થઈ આપણે.
તમે
એકસો વીસ એકસો વીસ રૂપિયા એક વાર બે વાર એકસો વીસ એકસો ને વીસ ભૈયા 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 એકસો વીસ એ ભાઈ બંધ પચીસ પચીસ એકસો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ એકસો એકત્રીસ એકસો એકત્રીસ જય રણછોડ એકસો એકત્રીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન એકસો છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ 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 એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ પાસઠ એકસો પાસઠ એકસો પાસઠ એકસો પાસઠ માહિરાજ એકસો
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. એ સાહેબ ઉભા રહેજો. છવ્વીસ. તમે બાજુ હમ હમ સાહેબ
એકસો ને પાસઠ.
નવ્વાણું એકસો નવ્વાણું રૂપિયા બાલાજી એકસો નવ્વાણું.
દે દો દે દો દે દો
એકસો નવ્વાણું.
સબકો કમાને દો.
અહીંયા અહીંયા સીએ તમને એકોન વીસ રૂપિયા એક વાર બે વાર એકો વીસ એકોન વીસ રૂપિયા સો રૂપિયા કે એકો વીસ સો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ દસ સોનો દસ હુઆ એકસો દસ રૂપિયા એકો દસ એકો દસ રૂપિયા લખો સુધાર.
એકસો દસ રૂપિયા.
તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકો એંસી એકો એકાસી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું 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 ત્રાણું ત્રાણું એકો ત્રાણું ઠેલી આપો ઠેલી આપો એકો ત્રાણું
ભાઈ જલ્દી ઠેલી લેવા લ્યો. હબીબ ભાઈ.
ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ બસો પાંચ બસો પાંચ છ બસો છ બસો છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર અગિયાર બસો અગિયાર ગાંગુલી.
બસો ને અગિયાર રૂપિયા.
એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ બાર પાંચ સાઠ સિત્તેર એકોતેર એકોતેર એક એકોતેર એક એકોતેર બોતેર બોતેર એકો બોતેર એકો બોતેર તોતેર તોતેર એકો તોતેર સુધાર.
એકસો ને તોતેર.
હા હા હા.